જંબુસરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આગલી રાતે સમાજને શર્મસાર કરતી ઘટના સામે આવી હતી, જેમાં એક ગામની દિવ્યાંગ યુવતી સાથે રાત્રે ઘરમાં ઘૂસીને બે નરાધમોએ મોઢું દબાવી વારાફરતી સામૂહિક દુષ્કર્મ આચર્યું છે. આ દરમિયાન પીડિતાની ભાભી જાગી જતા તેઓએ બૂમાબૂમ કરતા બંને આરોપીઓ ભાગી ગયા હતા. જંબુસર પોલીસે ગણતરીના કલાકમાં બંને આરોપીઓને ઝડપી પાડી રિમાન્ડ સહિતની કાર્યવાહી હાથ ધરી છે. જંબુસર તાલુકાના એક ગામમાં આ દિવ્યાંગ યુવતી રાત્રે ઊંઘતી હતી ત્યારે ઘરમાં ઘૂસી આવેલ બે નરાધમોએ યુવતીને ધમકીઓ આપી જબરદસ્તી શરીર સુખ માણ્યું હતું. તે દરમિયાન યુવતીની ભાભી જાગી જતા બળાત્કાર ગુજાર્યા બાદ બંને નરાધમો ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં ગામ લોકો પણ દોડી આવ્યા હતા અને બાદમાં બે યુવાનો ઈશ્વર રાઠોડ તેમજ વિજય રાઠોડ સામે જંબુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. દુષ્કર્મ ગુજાર્યા બાદ ફરાર થઈ ગયેલા જે અંગેની ફરિયાદ નોંધાતા જંબુસર વિભાગ નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન અને સૂચનાના આધારે પીઆઈ એવી પાણમિયાને જરૂરી માર્ગદર્શન આપતા પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા, જેમાં મોડી રાત સુધી જંબુસર તાલુકાના વિવિધ ગામોની સીમમાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા. આ દરમિયાન પીઆઈ એવી પાણમિયાની ટીમ નડિયાદ સીમ વિસ્તારમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે જંબુસર પોલીસ સ્ટેશનના દુષ્કર્મના બંને આરોપીઓ નડિયાદ ગામની સીમમાં જ સંતાયેલ છે, જેના આધારે જંબુસર પોલીસ ટીમ દ્વારા નડિયાદની સીમમાં સર્ચ ઓપરેશન કરી બંને આરોપીઓને ઝડપી પાડી આગળની વધુ તપાસ માટે આરોપીઓને આઈયુસી કોઈ યુનિટ ભરૂચને સોંપવામાં આવેલ છે. આરોપીઓની ધરપકડ બાદ રિમાન્ડ મેળવવા આગળની વધુ તપાસની તજવીજ હાથ ધરવામાં આવી છે.
જી.
આઠ માર્ચ બે હજાર પચીસના રોજ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવે છે, જેમાં ભોગ બનનારની માતા પોતે ફરિયાદ આપે છે અને પોતે જણાવે છે કે પોતાની દીકરી કે જે દિવ્યાંગ છે તેમના ઉપર સામૂહિક બળાત્કારની એક ઘટના ઘટેલ છે. જે અનુસંધાને તેમની માતા એવું જણાવે છે કે બે આરોપીઓ, જેમનું નામ છે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ, કે જે પૂર્વ આયોજિત કાવતરા દ્વારા રાત્રિના બે વાગ્યા દરમિયાન પોતાના ઘરમાં ઘૂસી જાય છે અને દીકરી સાથે સામૂહિક બળાત્કારની ઘટના ઘટે છે તેવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આવીને જાહેર કરે છે. અને તે અનુસંધાને જંબુસર પીઆઈ દ્વારા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે છે અને આ ઘટનાની ગંભીરતા તેમજ વર્તમાન પરિસ્થિતિ જોઈ અને રેન્જ આઈજી શ્રી સાહેબ સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સૂચના આપવામાં આવે છે કે આ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવામાં આવે. જે અનુસંધાને જંબુસરના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા જુદી જુદી ટીમોની રચના કરવામાં આવે છે તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરે છે. ઘણી મહેનતના અંતે એક સફળતા પ્રાપ્ત થાય છે અને આરોપીઓ કે જે બે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે નડિયાદની સીમમાં છુપાયેલા હોય છે અને તેમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે અને તેમની ટીમ દ્વારા કાર્ય કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીઓને હાલ અટક કરેલ છે.